સાથીઓ, જય ભીમ, નમો બુદ્ધાય. Ambedkar Darshan યુટ્યુબ ચેનલમાં આપણે મળી રહ્યા છીએ. 3 એપિસોડ થઈ ગયા છે. આજે ચોથો એપિસોડ બની રહ્યો છે. આપ લોકોના સહકારથી, ઉમળકાથી રસ લેવાથી અમારી Ambedkar Darshan ચેનલમાં ઘણા લોકો લાઈક કર્યા છે, સબસ્ક્રાઈબ કર્યા છે, શેર કર્યા છે, જેના કારણે અમારો ઉત્સાહ ઘણો વધ્યો છે. આશા રાખું છું કે આ ચોથો એપિસોડ પણ આપ લોકો ઉમળકાથી જોશો અને લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરશો અને શેર કરશો એવી આપની પાસે અપેક્ષા છે. આજે આપણે બાબા સાહેબ આંબેડકર એમના માબાપ કોણ હતા? બાબા સાહેબ આંબેડકરના મા એટલે માતા, મધર, મમ્મી એ ભીમાબાઈ હતા. આપ લોકોએ યાદ રાખવું પડશે કે બાબા સાહેબના માતાજીનું નામ, મમ્મીનું નામ ભીમાબાઈ હતું. બાબા સાહેબના પિતાજીનું નામ, ફાધરનું નામ એ રામજીભાઈ હતું. એટલે આ પણ તમારે આપણે યાદ રાખવું પડશે કે બાબા સાહેબના પિતાજીનું નામ રામજીભાઈ હતું. હવે આપણે થોડા પાછળ જઈએ તો બાબા સાહેબ આંબેડકરના પિતા રામજીભાઈ, એમના પિતા માલોજી સકપાલ. એ માલોજી સકપાલ એ મહારાષ્ટ્રના એક ગામના હતા, આંબાવડે ગામ. મહારાષ્ટ્ર રાજ્યના રત્નાગીરી જિલ્લાના એક ગામમાં એ રહેતા હતા માલોજી સકપાલ. એ આંબાવાડે ગામમાં મજૂરી કરતા હતા. એ પછી જ્યારે ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપની આવી ત્યારે માલોજી સકપાલ ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાં, એટલે કે બોમ્બે એમનું યુનિટ હતું, એ બોમ્બેમાં એ લશ્કરમાં ફૌજી તરીકે જોઈન થયા.
અને ત્યાં એમને નોકરી મળવાથી અલગ અલગ જગ્યાએ જવાનું થયું. પૂનામાં એમનું લશ્કરી થાણું હતું, ત્યાં ગયા. પછી ગ્વાલિયર, પછી વડોદરા, અલગ અલગ જગ્યાએ માલોજી સકપાલને જવાનું થયું. એ દરમિયાન અંગ્રેજોએ એવી સિસ્ટમ મૂકેલી કે લશ્કરમાં જે લોકો જોડાતા હોય એ અને એમનો પરિવાર કોઈ પણ નિરીક્ષર ના હોવો જોઈએ, અશિક્ષિત ના હોવો જોઈએ. એટલે માલોજીને પણ લશ્કરની અંદર ભણવાની વ્યવસ્થા કરી આપી. નોર્મલ સ્કૂલો ચાલુ કરી, દરેક જગ્યાએ નોર્મલ સ્કૂલો ચાલુ કરી. નોર્મલ સ્કૂલોની અંદર માલોજી સકપાલ ભણ્યા અને માલોજી સકપાલના ચાર સંતાનો હતા. ચાર સંતાનો એ પણ આ નોર્મલ સ્કૂલમાં ભણ્યા. તમે જુઓ કે ભારતમાં જે હિન્દુ ધર્મ અથવા બ્રાહ્મણ ધર્મ એની જે સિસ્ટમ હતી કે અમુક લોકો જ ભણે અને અમુક લોકો ન ભણે. વેદોની અંદર અને મનુસ્મૃતિમાં વર્ણ વ્યવસ્થા ઊભી કરેલી હતી. એ વર્ણ વ્યવસ્થાની અંદર બ્રાહ્મણોએ ભણવું, ભણાવવું અને ક્રિયાકાંડ કરવા, ક્ષત્રિયો ભણવું અને લડવું, વૈશ્યોએ વેપાર કરવો, ખેતી કરવી અને ભણવું, શૂદ્રોએ ભણવું નહીં, આ ઉપરની ત્રણ વર્ણની સેવા કરવી. આ જે ચાર વર્ણ વ્યવસ્થા, ચતુર્વર્ણ વ્યવસ્થા હતી, એમાં દલિતો, અસ્પૃશ્યો, આ મહાર લોકો આવતા નહોતા. એ લોકો તો ગામની બહાર હતા, અસ્પૃશ્ય હતા, એટલે ભણાવવાની, સેવા કરવાની તો વાત જ ક્યાં રહી. એ લોકોને કોઈ ભણાવતું જ નહોતું. એવા સંજોગોમાં આ ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતમાં આવી અને એમણે આ ભણાવવાનું કામ કર્યું. અને ભણાવવાનું કામ કેવું કે લશ્કરમાં જોઈન થયેલા લોકોએ ફરજિયાત શિક્ષણ મેળવવું પડશે અને મફત શિક્ષણ, શ્રેષ્ઠ શિક્ષણ આપતા હતા. અને એના પ્રતાપે માલોજી સકપાલ એ ભણ્યા. સાથે સાથે એમના ચાર સંતાનો, ચાર સંતાનો આપણે જોઈએ કયા, કોણ કોણનું નામ આપણે યાદ રાખીએ. માલોજી સકપાલનું પહેલું સંતાન એક દીકરો હતો, એમનું નામ બલવંત હતું.
બીજો દીકરો હતો, બીજું સંતાન, બીજો દીકરો, એનું નામ હતું આનંદ. આનંદભાઈ કહીશું આપણે, પેલા અમે બલવંતભાઈ કહીશું. ત્રીજી દીકરી હતી એ મીરાબાઈ અને ચોથો દીકરો હતો એ રામજી. આ રામજીભાઈ એ આપણા બાબા સાહેબ આંબેડકર ચરિત્ર નાયક એમના પિતાજી હતા. અને આ ચારે સંતાનો લશ્કરમાં એ શિક્ષણ મેળવતા હતા. એ દરમિયાન આ જેમ જેમ મોટા થતા ગયા ચારે ચાર સંતાનો, એમાંથી ત્રણ સંતાનો અને માલોજી સકપાલે લશ્કરમાં જોડ્યા, લશ્કરમાં એમની ભરતી કરી. ત્રણે ત્રણ જણા લશ્કરમાં આવી ગયા. તમે જુઓ કે કેટલી સરસ વ્યવસ્થા થઈ ગઈ કે એ જમાનામાં અસ્પૃશ્ય લોકોને કોઈ ભણાવતા નહોતા, કોઈ નોકરી આપતા નહોતા, અને લશ્કરમાં અમને નોકરી મળી, ભણવાનું મળ્યું અને આગળ વધતા ગયા. આ દરમિયાન બધા જે લોકોએ આ માલોજી સકપાલના સંતાનો ભણાવ્યા એમાંના લોકોએ કહ્યું કે રામજી બહુ હોશિયાર છે, રામજી બહુ ઇન્ટેલિજન્ટ છે, એની ગ્રહણ શક્તિ બહુ સરસ છે, તો એમને આપણે શિક્ષક કેમ ના બનાવીએ? એટલે રામજીને કહ્યું કે પૂનામાં આપણી પંતોજી નોર્મલ સ્કૂલ છે, ત્યાં તમે જાઓ, ત્યાં શિક્ષક બનવા માટેની ડિગ્રી લઈને આવો. અને માલોજી સકપાલે રામજીને કહ્યું, તમે જાઓ પૂનામાં ને પૂનામાં જઈને તમે આ ડિગ્રી લઈને આવો. એટલે રામજી પૂના જાય છે, પંતોજી નોર્મલ સ્કૂલની અંદર એ શિક્ષક બનવા માટેની કોર્સ કરે છે અને એમને એ ડિપ્લોમા ડિગ્રી મળે છે. અને ડિપ્લોમા ડિગ્રી લઈને પાછા આવે છે તો એમને આ જે અંગ્રેજોની સ્કૂલો છે એમાં શિક્ષક તરીકે નોકરી મળે છે. અંગ્રેજો એવી વ્યવસ્થા કરી હોય છે કે જે બાળકો છે એમને દિવસે ભણાવવાના અને જે પ્રૌઢ છે મોટી ઉંમરના એમને રાતે ભણાવવાના. અને આ વ્યવસ્થાના કારણે શું થયું, બાળકોને પણ શિક્ષણ મળે નાનપણથી, અને જે મોટા રહી ગયા છે ભણવાથી એ લોકોને પણ શિક્ષણ મળે. અને આ કામ રામજીભાઈ બહુ જ સરસ સરળતાથી અને બહુ જ સમજણપૂર્વક આ લોકોને ભણાવતા હતા. રામજીભાઈનું અંગ્રેજી બહુ સરસ હતું, એટલે લોકોને બહુ સારું અંગ્રેજી એમને ભણાવ્યું. એમનું અંકગણિત પણ સારું હતું. તમે જાણો છો કે અંકગણિતની બહુ જરૂર પડે છે. બેંકોમાં જે લોકો નોકરી કરે છે એ લોકો જે ગણતરી કરવાની આવે છે એ એક અંકગણિતનો ભાગ છે. અને એમાં રામજીભાઈ આ બધા લોકોને અંગ્રેજી ભણાવે છે, અંકગણિત ભણાવે છે.
આ રીતે માલોજી સકપાલના ત્રણેય સંતાનો અને નોકરી મળી હોય છે. એમની જે દીકરી છે મીરા, એ અપંગ દિવ્યાંગ હોય છે, અપાઈ જ હોય છે. એટલે કે એ ભણે છે ખરા, પણ એ નોકરી નથી કરતા. આ કામ આગળ ચાલતું રહ્યું. એ દરમિયાન બળવંતભાઈને આ લશ્કરની નોકરી માફક ના આવી અથવા એમને કંટાળો આવવા માંડ્યો અને રાસ ના આવી નોકરી. એટલે એમને માલોજીને કહ્યું કે પિતાજી, મને આ લશ્કરી નોકરી મને ફાવતી નથી અને મને પણ આ બધું શું કે મારું મન ઉઠી ગયું છે. એટલે માલોજી પૂછ્યું, મન ઉઠી ગયું એટલે શું? એટલે કે મારે હવે નોકરી છોડી દેવી છે. એટલે માલોજી સકપાલે પૂછ્યું, ભાઈ તું શું કરીશ? અરે મારે કશું કરવું નથી, હું આ તો નોકરી છોડી દઈશ, ઘરે છોડી દઈશ, સંસારે છોડી દઈશ અને હું સંન્યાસી બની જઈશ. એટલે માલોજી કહ્યું, તું સંન્યાસી બની જઈશ, આટલી બધી સારી વ્યવસ્થા છે ને? કે ના, મને સંસારમાંથી પણ મન ઉઠી ગયું છે. અને બળવંતભાઈ લશ્કરની નોકરી છોડે છે, પરિવાર છોડે છે, સંસાર છોડે છે અને સંન્યાસી તરીકે ચાલી નીકળે છે. અને એ ભારત દર્શન માટે નીકળે છે. ભારત દર્શન માટે ગયા તે ગયા, પછી કદી પાછા ના આવ્યા. એટલે માલોજી સકપાલનો એક દીકરો તો એમને ખોયો. અને આ દરમિયાન જે આનંદ નામનો દીકરો હતો એમને એક મોટી બીમારી લાગુ પડી અને મોટી બીમારીની સારવાર એટલી એ જમાનામાં સારવાર નહીં હોય, જેના કારણે આનંદ અવસાન પામ્યા. આનંદ અવસાન પામ્યા એટલે માલોજી સકપાલના બે દીકરાઓ એમને ગુમાવ્યા. હવે એમની પાસે એક દીકરો અને એક દીકરી રહ્યા, રામજી અને એમના દીકરી મીરાબાઈ, આ બે રહ્યા. રામજીભાઈ તો એમના પોતાના વિકાસ કરવા માટે એમણે લશ્કરની અંદર નિશાનેબાજીની પ્રેક્ટિસ કરીને અવ્વલ નંબરના નિશાનબાજ બની ગયા. એ લશ્કરની અંદર સ્પોર્ટ્સની અંદર રમતગમતની અંદર એટલો બધો રસ લીધો. ક્રિકેટની અંદર પણ એમને બહુ સરસ ક્રિકેટ આવડતું હતું. ફૂટબોલની અંદર, હોકીની અંદર બહુ સરસ એ રમતવીર તરીકે નામના મેળવી. આ રામજી એ પોતે વિચારોની અંદર બહુ કબીરપંથી હતા, એટલે નિર્વ્યસની હતા. એ કદી એમને દારૂનું ટીપું જીભ પર લગાવ્યું નહોતું, એમણે કદી માંસ ખાધું નહોતું. એ નિર્વ્યસની હતા એટલે શરાબ દારૂ પીતા નહોતા અને માંસ પણ ખાતા નહોતા. આવા રામજીભાઈ હતા. આ રામજીભાઈ એ આપણા બાબા સાહેબ આંબેડકરના પિતાજી હતા. આ રામજીભાઈ એમના લશ્કરની અંદર પોતે આ રીતે કામ કરતા હતા. અને એ દરમિયાન આ એમની જે બટાલિયન હતી 106, સેપિયર્સ અને માઇનર્સ, એ બટાલિયનમાં એક આખી ટુકડી એમને પ્રમોશન મળતા આ બટાલિયનમાં આવી ગઈ. એ હતા મુરબાડકર ફેમિલી. એ આખી 7 જણા એ આ કંપનીમાં આવી ગયા. 106 નંબરની આ કંપની છે એમાં આવી ગયા. મુરબાડકરના જે હતા જે લક્ષ્મણ રાવ, એમના 6 ભાઈઓ અને પોતે 7માં એ આ કંપનીમાં આવી ગયા. હવે કંપનીમાં આવી ગયા અને કંપનીમાં કામ કરવા માંડ્યા લશ્કરીની આ જે બટાલિયનની અંદર. અને બટાલિયનમાં કામ કરતાં કરતાં એમને રામજીને જોયા તો રામજીની કામગીરી એમને ગમી ગઈ. એમની કવાયતો, રામજી કવાયતો પણ સારી કરાવે, નિશાનબાજી સારા, વ્યસન કરનારા નહીં, કબીરપંથી, અને ધાર્મિક ચર્ચાઓ કરે ત્યારે બધાને જેમ જેને એમને મોંફાળ જવાબ આપી દે એવા એમને ચતુર કંઈ બોલાવતા લોકો એને. એવા રામજી એમને જોઈને એમને ગમી ગયા રામજી કે આ છોકરો બહુ સરસ છે. હવે એમને કેમ ગમી ગયો? કારણ કે એમને 3 સંતાનો હતા. 3 સંતાનો કયા કયા? એક સંતાન એમનો જે છોકરો હતો, પહેલા નંબરનો છોકરો, એનું નામ ગણપત હતું. બીજી બે દીકરીઓ હતી. પહેલી દીકરીનું નામ ભીમાબાઈ હતું અને બીજી બે દીકરીનું નામ બાઈજાબાઈ હતું, બાઈજાબાઈ. હવે આ ત્રણેય સંતાનોના એમને લગ્નની ચિંતા, એમના સંબંધોની ચિંતા, એટલે એમને જ્યાં પણ જાય ત્યાં એમના આ બે દીકરીઓના સગા માટે વિચાર કરે. એમને પહેલી તો ભીમાબાઈની માટે એમને બહુ ચિંતા હતી, કારણ કે ભીમાબાઈ બહુ વાચાળ હતા. વાચાળ, ચપળ, હાજર જવાબી, ઝઘડો કરી નાખે, અપમાન કરી નાખે, એવા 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 સ્વભાવના હતા. હવે એવા સ્વભાવના હતા કે ઘરમાં પણ આમ કંઈ ચર્ચા થાય તો એમાં એની અંદર પણ એ કૂદી પડે અને બોલે. વાચાળતાના કારણે ઘરમાં પણ ઝઘડા થાય, ઝઘડા થાય, લડાઈ ઝઘડા થાય. બહાર પણ ભીમાબાઈ કંઈ વાતચીતની અંદર એવું બોલે, લોકોને તડફડ જવાબ આપી દે. હવે ભીમાબાઈની ચિંતા મુરબાડકર લક્ષ્મણ રાવની હતી, એટલે એમણે સતત એના માટે કોઈ મૃત્યુ મળી રહે એની ચિંતામાં હતા. અને એ દરમિયાન આ રામજીભાઈના સંપર્કમાં આવ્યા. રામજીભાઈના સંપર્કમાં આવવાથી એમની જોડે સંવાદ થયો, એમનો સ્વભાવ એમને ગમી ગયો અને એમને એમ થયું કે આ જો જે છોકરો છે એ જો હા પાડે અથવા એના મા બાપ હા પાડે તો મારી દીકરી માટે સારો મૃત્યુ છે. એટલે ભાઈ લક્ષ્મણરાવ મુરબાડકર એમણે આ રામજીભાઈના ફાધર માલોજી પાસે ગયા અને કહ્યું કે મારે તમારી જોડે એક વાત કરવી છે. એટલે માલોજી કહ્યું, બોલો શું વાત છે? કે તમારો દીકરો રામજી છે એ મને પસંદ પડી ગયો છે.
અને મારી દીકરી ભીમાબાઈ, એની સાથે સગપણ કરવાની મારી ઈચ્છા છે. તો જો તમે હા પડતા હોય તો મારી દીકરીને એક સારું પાત્ર મળે અને મારા માથા ઉપરની ચિંતા ઓછી થાય. એટલે માલોજીએ કહ્યું કે હું રામજી જોડે ચર્ચા કરી લઉં છું અને પછી તમને સમાચાર મોકલાવું છું. માલોજી સકપાલ એ લક્ષ્મણરાવ મુરબાડકરની વાત, એમની દીકરીની વાત, એમની દીકરીને સગાની વાત રામજીભાઈ સાથે કરે છે. અને માલોજી સકપાલ રામજીને કહે છે કે આપણે મધ્યમ વર્ગના છીએ, આર્થિક સ્થિતિ આપણી એટલી સદ્ધર નથી, પણ મુરબાડકર ફેમિલી એ ખૂબ આર્થિક સદ્ધર છે. એમને મોટા મહેલ જેવા મકાનો છે, એ મકાનોમાં નોકર ચાકર છે, કેટલાય પ્રાણીઓ પશુઓ એમને પાળેલા છે, ખેતીવાડી છે, પક્ષીઓ પણ પાળેલા છે, ફોરેનના અને દેશના કૂતરાઓ પણ પાળેલા છે, હરણ છે, બધી પ્રકારના બધા શોખ એમણે કેળવ્યા છે. એ ઘોડા પર બધી જગ્યાએ જાય છે, એટલે બહુ સુખી ઘરના છે. એમના ઘરની અંદર જ્યારે કોઈ સારો પ્રસંગ હોય તો બધા ચાંદીના વાસણમાં જમે છે, ખાસ કરીને તહેવારોમાં ચાંદીના વાસણમાં જમે છે. એમની નાની દીકરીઓના પગમાં સોનાની જીવન દોરી પાયલ હોય છે અને એમની મોટી ઉંમરની સ્ત્રીઓને સોનાથી લદેલી છે. એમના જે સ્ત્રીઓ છે એ સારામાં સારી મોંઘા મોંઘી સાડી પેઠણની સાડીઓ પહેરે છે અને જરીવાળી શાલ એમને ખભે નાખેલી હોય છે. આવા મુરવાડકર એમની વાત આવેલી છે. એટલે જો તને પસંદ હોય તો આપણે વાત ચલાવીએ. અને પછી રામજીભાઈ એમને આ ભીમાભાઈની વાત સાંભળીને એમને એમના ફાધરને હા પાડે છે કે હા, મને મંજૂર છે. અને એ પછી રામજીભાઈની વાત આગળ ચાલે છે અને આ બંનેને સગું થાય, સગપણ થાય છે. સગપણ થયા પછી એમના લગ્ન લેવાના હોય તો આ લોકો જે લક્ષ્મણ મુરબાડકર એ થાણા જિલ્લો, જે મહારાષ્ટ્રનો થાણા જિલ્લો છે, થાણા જિલ્લામાં મુરબાડ નામનો તાલુકો છે, એમાં મુરબાડ નામનું ગામ છે, એ ત્યાંના વતની હતા.
એટલે આમે લગ્નો આપણે દીકરીના ઘેર જાન લઈને જતા હોય, છોકરીના ઘેર, એટલે આ માલોજી સકપાલ રામજીની જાન લઈને એ લોકો થાણા જિલ્લાના મુરવાડ ગામે જાય છે અને ત્યાં એમના લગ્ન લેવાય છે. તે વિચાર કરો, આ લગ્ન 1867માં લેવાય છે. હવે તમે જો બંનેની ઉંમરની વાત કરી દઉં તો રામજીનો જન્મ 1848માં થયેલો અને ભીમાબાઈનો જન્મ 1854માં થયેલો. એટલે રામજીભાઈ 19 વર્ષના અને ભીમાબાઈ 13 વર્ષના હતા. એમની વચ્ચે 6 એક વર્ષનો ગાળો હતો અને બંનેના લગ્ન થાય છે અને એમની જિંદગી શરૂ થાય છે. આ એક જે વાત છે એમાં મારે થોડી વાત એ ઉમેરવી છે કે રામજી એ બહુ દેખાવડા હતા, શરીર ખડતળ શરીર હતું, એમને કોઈ જોઈ તો એમના પ્રભાવથી અંજાઈ જાય એવા એમનું વ્યક્તિત્વ હતું. જ્યારે ભીમાબાઈ એમનું ગોળ મોં હતું, લલાટ મોટું લલાટ હતું, ચમકતી આંખો હતી, નાક નાનું હતું, નાક ચપટું હતું, દાંત ઉપરના દાંત હોઠની બહાર આવેલા હતા, હોઠની બહાર, અને એમના હાથ બહુ નાના હતા, આંગળી બહુ નાની હતી, પણ બહુ વાચાળ હતા. એ એમની પર્સનાલિટી હતી. આવા રામજીભાઈ અને ભીમાબાઈ એમનું જીવન શરૂ થાય છે. Thank you.